નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આ ત્રણ રાશિનું માસિક રાશિફળ. સૌપ્રથમ ચંદ્ર રાશિ વૃશ્ચિક માસિક રાશિફળ વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ. સ્વાસ્થ્યની જાણકારી. ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ આ મહિને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, કારણ કે ગુરુ તમારા ચંદ્રની રાશિમાં છે. તમને આ મહિને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યાનો સામનો કરવો નહીં પડે, કારણ કે લાભદાયી ગ્રહ ગુરુની કૃપા તમારા જીવનમાં બનવા જઈ રહી છે. તમારી ચંદ્ર રાશિના સંબંધમાં ગુરુની સ્થિતિ સૂચવે છે કે આ મહિને તમારી તંદુરસ્તી ઉત્તમ રહેશે. કરિયરની વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ કરિયરનો ગ્રહ શનિ ચોથા ભાવમાં હાજર રહેશે, જેના કારણે આ મહિને તમને મધ્યમ પરિણામ મળશે. શનિ નોકરીનું દબાણ અને કામ પર પડકારો બનાવી શકે છે. સખત મહેનત કરવા છતાં તમને કામમાં ઓળખ નહીં મળે. આ ઉપરાંત આ મહિનો તમારી ધીરજની કસોટી કરતો જોવા મળશે, જેના કારણે તમારી ચિંતાઓ વધી શકે છે. જો તમે વ્યવસાયના ક્ષેત્રમાં જોડાયેલા છો તો તમને તમારા ઉચ્ચ સ્તરે લાભ નહીં મળે. આ તમારી ચિંતામાં વધારો કરશે. તમને ભાગીદારીમાં જવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. મલ્ટી લેવલ બિઝનેસ કરવાનું પણ ટાળો. તમે વ્યવસાયમાં કોઈ નફો નહીં નુકસાનની સ્થિતિનો સામનો કરતા જોવા મળશે. આ સિવાય તમારે તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી પણ ધમકીઓનો સામનો કરવો પડી શકે છે. પ્રેમ, લગ્ન, વ્યક્તિગત સંબંધો વિશે ડિસેમ્બર મહિનાની જન્માક્ષર બે હજાર ચોવીસ મુજબ તમને પ્રેમ અને વૈવાહિક જીવનમાં ફળદાયી પરિણામો મળશે, કારણ કે ચંદ્ર રાશિના સંદર્ભમાં ગુરુ તમારા સાતમા ભાવમાં રહેશે. આ તમારા અને તમારા પ્રિયજન વચ્ચે પ્રેમ અને આકર્ષણ બનાવશે. તમારું પ્રેમ જીવન આનંદમય બનશે અને તમને વધુ ખુશી મળશે, જેનો તમે આનંદ લેતા જોવા મળશે. જો તમે તમારા પ્રિય સાથે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ મહિને લગ્નમાં સફળતા મળી શકે છે. જો તમે પહેલેથી જ પરિણીત છો તો આ મહિને તમે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં ખુશી મેળવી શકશો અને તમને તેનાથી આનંદ મળશે. આ વિશે અમારી સલાહ છે કે દરરોજ સત્યાવીસ વાર ઓમ હનુમતે નમઃનો જાપ કરો. દરરોજ એકસો આઠ વાર ઓમ કેતવે નમઃનો જાપ કરો. દરરોજ એકતાલીસ વાર ઓમ શનૈશ્વરાય નમઃનો જાપ કરો. જો આપણે વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસમાં મુખ્ય ગ્રહોની સ્થિતિ વિશે વાત કરીએ તો રાહુની સ્થિતિ અનુકૂળ છે.
ગુરુ સાતમા ભાવમાં, શનિ ચોથા ભાવનો સ્વામી અને પાંચમા ભાવમાં તમારા પાંચમા ભાવમાં સ્થાન પામશે અને તે મધ્યમ અનુકૂળ ગણી શકાય. કેતુ બારમા ભાવમાં પ્રતિકૂળ સ્થિતિમાં જોવા મળે છે. સંબંધો અને ઉર્જાનો ગ્રહ મંગળ આ મહિને પ્રથમ અને છઠ્ઠા ભાવના સ્વામી તરીકે પૂર્વવર્તી ગતિમાં રહેશે, જેના કારણે તમારે તમારી કારકિર્દી અને નાણાકીય જીવનમાં ઉતારચઢાવનો સામનો કરવો પડી શકે છે. જીવનશૈલી અને પરિવારમાં ઘણા ફેરફારો થવાની સંભાવના છે. તમે તમારા જીવનમાં મધ્યમ વિકાસ જોશો. આ મહિના દરમિયાન કરિયર ગ્રહ શનિ તમારા માટે પ્રતિકૂળ રહેશે, જેના કારણે તમારા પર કામનું દબાણ વધવાની સંભાવના છે. શનિની સ્થિતિ તમારી કારકિર્દી અંગે તમારી ધીરજ અને બુદ્ધિની કસોટી કરી શકે છે. ચોથા ભાવમાં શનિ તમારા જીવનમાં સુખ સુવિધાનો અભાવ લાવી શકે છે. શુક્ર ચંદ્ર રાશિના સંદર્ભમાં સાતમા અને બારમા ઘરના સ્વામી તરીકે બે ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ત્રીજા ભાવમાં સ્થિત થશે અને પછી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી જાન્યુઆરી સુધી ચોથા ભાવમાં જશે. સાત બે હજાર પચીસ. ઉપરોક્ત કારણે બે ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે નહીં, કારણ કે આ સમય દરમિયાન તમારે આત્મવિશ્વાસ સંબંધિત અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આ પછી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત જાન્યુઆરી બે હજાર પચીસના સમયગાળા દરમિયાન જ્યારે શુક્ર ચોથા ભાવમાં રહેશે, તમારે પારિવારિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કેતુની વાત કરીએ તો કેતુ બારમા ભાવમાં સ્થિત હશે, જેના કારણે ભૌતિક કાર્યોને બદલે આધ્યાત્મિક બાબતોમાં તમારી રુચિ વધશે. આ સિવાય બારમા ભાવમાં સ્થિત કેતુ વધુ ખર્ચનું કારણ બનશે. એકંદરે આ મહિનો તમારી ધીરજની કસોટી કરતો જણાશે. ટોચ પર પહોંચવા માટે તમારે ઘણું પ્લાનિંગ કરવું પડશે. તમારે મોટા નિર્ણયો લેવાથી રોકવું પડશે. ડિસેમ્બરનો આ મહિનો તમારા જીવનના વિવિધ પાસાઓ જેમ કે પારિવારિક જીવન, કારકિર્દી, આરોગ્ય, પ્રેમ વગેરેમાં કેવા પરિણામો આપશે તે જાણવા માટે જન્માક્ષર વિગતવાર વાંચો. ફાઇનાન્સ વિશે ડિસેમ્બર મહિનાની રાશિફળ બે હજાર ચોવીસ મુજબ આ મહિને તમે તમારા જીવનમાં પૈસાનો સરળ પ્રવાહ જોશો, કારણ કે ગુરુ સાતમા ભાવમાં રહેશે.
આના કારણે તમને આર્થિક લાભમાં વધારો થશે અને તમે વધુ સંતુષ્ટ પણ દેખાશો. આ મહિને તમારી બચતમાં વધારો થશે. જો તમે વ્યાપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા છો, તો તમને ગુરુની મજબૂત સ્થિતિ અને ચંદ્ર રાશિ પર તેના પાસાથી ફાયદો થશે. પૈસાને લગતા મોટા નિર્ણયો લેવા માટે તમે પગલાં લઈ શકો છો. સમય સાનુકૂળ છે. મિત્રો અને પરિવાર, ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ આ સમયગાળા દરમિયાન તમારા પરિવારમાં ખુશીઓ રહેશે. તમારા સાતમા ભાવમાં ગુરુનું સ્થાન હોવાથી પરિવારના સભ્યો સાથેના સંબંધો સારા રહેશે. આનાથી પરિવારમાં સુખશાંતિની સંભાવના છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે સંતોષ અને સારા તાલમેલ બનાવવામાં સફળ થશો. શુક્ર સુખ અને આત્મસંતોષનો ગ્રહ છે. ચંદ્ર રાશિના સંદર્ભમાં સાતમા અને બારમા ઘરનો સ્વામી શુક્ર બેજી ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ મીટર વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ દરમિયાન તમારા ત્રીજા ઘરમાં રહેશે અને ત્યારબાદ ઓગણત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત મીટર વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ દરમિયાન તમારા ચોથા ભાવમાં જશે. આ કારણે બે ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો તમારા માટે ખૂબ અનુકૂળ સાબિત થશે નહીં, કારણ કે આ સમય દરમિયાન તમારે તમારા સ્વવિકાસને લઈને અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તે પછી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત જાન્યુઆરી બે હજાર પચીસના સમયગાળા દરમિયાન જ્યારે શુક્ર ચોથા ભાવમાં હશે, ત્યારે તમારે તમારા પરિવારમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હવે જાણીએ આગળ ચંદ્ર રાશિ ધનુ માસિક રાશિફળ વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ. સ્વાસ્થ્ય સંબંધી વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો ગુરુ છઠ્ઠા ભાવમાં રહેશે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય બહુ સાનુકૂળ રહેશે નહીં. આ મહિને તમને ગળામાં ઇન્ફેક્શન અને આંખ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તમારા જીવનમાં સ્થૂળતાની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. જો કે તમારે કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં, કારણ કે સૂર્ય નવમા ઘરનો સ્વામી હોવાથી બીજા સ્થાને છે, જે તમને આત્મવિશ્વાસ આપશે. કરિયર અંગે ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ કરિયર ગ્રહ શનિ ત્રીજા ભાવમાં હાજર રહેશે, જેના કારણે તમને સારા પરિણામ મળશે. શનિ તમને તમારી કારકિર્દીને લગતા સારા અને શુભ પરિણામો આપશે. તમે વિદેશ પણ જઈ શકો છો.
તમે તમારા કાર્યમાં સારી પ્રગતિ કરશો અને વધુ કાર્યક્ષમતા સાથે તમારા ઉચ્ચ લક્ષ્યોને પ્રાપ્ત કરશો. જો તમે વેપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા છો, તો તમે સારો નફો મેળવશો અને તમારા પ્રતિસ્પર્ધીઓ માટે એક સારા ઉદાહરણ તરીકે ઉભરી શકશો. તમને આ મહિને ઉચ્ચ નફો મેળવવા અને ખૂબ જ ઉચ્ચ સ્તરનો વ્યવસાય શરૂ કરવાની મોટી તકો મળી શકે છે. પ્રેમ, લગ્ન, વ્યક્તિગત સંબંધો. ડિસેમ્બર માસની જન્માક્ષર બે હજાર ચોવીસ મુજબ આ મહિને પ્રેમ અને વૈવાહિક જીવન બહુ ફળદાયી નથી, કારણ કે ચંદ્ર રાશિના સંદર્ભમાં ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં સ્થિત હશે. આ કારણે તમારા અને તમારા પ્રિયજન વચ્ચે પ્રેમમાં આકર્ષણનો અભાવ રહેશે. આ મહિને તમારી લવ લાઈફ બહુ ખુશહાલ નહીં રહે અને તમને બંનેને વિવાદનો સામનો કરવો પડી શકે છે. જો તમે તમારા પ્રિયજન સાથે લગ્ન કરવા માંગો છો, તો આ મહિનામાં તમને તેમાં સફળતા નહીં મળે. જો તમે પહેલાથી જ પરિણીત છો, તો આ મહિને તમારે તમારા જીવનસાથી સાથે વધુ સુખ પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે, કારણ કે તમારા માટે આ સરળતાથી શક્ય નહીં બને. આ મહિને ગુરુ નીચ સ્થિતિમાં હોવાને કારણે તમારે તમારા જીવનસાથી સાથે દલીલોનો સામનો કરવો પડી શકે છે અને તેથી જ તમારા પ્રિયજન સાથે સારો તાલમેલ જાળવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમારી સલાહ છે કે ગુરુવારે ગરીબ લોકોને ભોજન પ્રદાન કરો. ઓમ ગુરુવે નમઃ મંત્રનો દરરોજ એકસો આઠ વાર જાપ કરો. ગુરુવારે વૃદ્ધ બ્રાહ્મણને ભોજન કરાવો. આ મહિનામાં મુખ્ય ગ્રહોની સ્થિતિની વાત કરીએ તો રાહુની સ્થિતિ અનુકૂળ જણાતી નથી. ગુરુ છઠ્ઠા ભાવમાં રહેશે, જે પ્રતિકૂળ પણ માનવામાં આવે છે. શનિ તમારા ત્રીજા ભાવમાં છે માં સ્થિત હોવું જોઈએ, જે ખૂબ અનુકૂળ માનવામાં આવતું નથી. કેતુ દસમા ભાવમાં સ્થિત હશે અને તે પ્રતિકૂળ પણ રહેશે. સંબંધો અને ઉર્જા માટે જવાબદાર ગ્રહ મંગળ આ મહિને પાંચમા અને બારમા ભાવના સ્વામી તરીકે પૂર્વવર્તી ગતિમાં જોવા મળશે, જેના કારણે તમારા અંગત જીવનમાં અને કારકિર્દીમાં ઉતારચઢાવ આવશે. જીવનશૈલી અને પરિવારમાં ઘણા ફેરફારો જોવા મળશે અને જીવનમાં વિકાસ મધ્યમ રહેશે. આ મહિના દરમિયાન કારકિર્દી સંબંધિત ગ્રહ શનિ તમારા માટે અનુકૂળ રહેશે, જેના કારણે તમારા પ્રયત્નોમાં પ્રગતિ થશે અને સાતત્યની સંભાવના વધશે. શનિની સ્થિતિ તમારી કુશળતાની કસોટી કરી શકે છે.
ચંદ્ર રાશિના સંદર્ભમાં છઠ્ઠા અને અગિયારમા ઘરના સ્વામી તરીકે શુક્ર બેજી ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ મીટર વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ દરમિયાન તમારા ત્રણજા ઘરમાં સ્થિત થશે અને ત્યારબાદ ઓગણત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત મીટર વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ દરમિયાન શુક્ર તમારા ચોથા ભાવમાં જશે, જેના કારણે બે ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો તમારા માટે અનુકૂળ રહેશે નહીં. આ સમયગાળા દરમિયાન તમારા વિકાસમાં અવરોધો આવવાની સંભાવના છે. આ પછી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત જાન્યુઆરી બે હજાર પચીસ સુધી જ્યારે શુક્ર તમારા ચોથા ભાવમાં સ્થિત થશે, ત્યારે તમને આત્મસંતોષની સાથે સારું સુખ મળશે. કેતુની સ્થિતિ વિશે વાત કરીએ તો કેતુ તમારા દસમા ભાવમાં સ્થિત હશે, જેના કારણે તમે વધુ પ્રગતિ કરશો અને તમને તમારી કારકિર્દીના સંબંધમાં વિદેશ પ્રવાસની તકો પણ મળશે. એકંદરે આ મહિનો તમને સારી પ્રગતિ આપનાર સાબિત થશે. તમે આત્મવિશ્વાસ અને વધુ પરિપક્વતા સાથે જીવન જીવશો. તમે વ્યાવસાયિક ક્ષેત્રમાં પણ સારું પ્રદર્શન કરશો. ડિસેમ્બરનો આ મહિનો તમારા જીવન માટે કેવો રહેશે? પારિવારિક જીવન, કારકિર્દી, સ્વાસ્થ્ય, પ્રેમ વગેરે ક્ષેત્રોમાં તમને કેવા પરિણામો મળશે તે જાણવા માટે જન્માક્ષર વિગતવાર વાંચો. ફાઇનાન્સ ડિસેમ્બર મહિનાની રાશિફળ બે હજાર ચોવીસ મુજબ આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ સરળ રહેશે નહીં, કારણ કે ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં રહેશે. આ કારણે તમારો ખર્ચ વધી શકે છે. તમે જે પણ પૈસા કમાઓ છો તે બચાવવામાં તમે નિષ્ફળ થશો. તમારી પાસે જે પણ પૈસા છે તેનાથી સંબંધિત મોટા નિર્ણયો લેવામાં તમને મુશ્કેલી આવી શકે છે. આ સ્થિતિને કારણે તમારે નુકસાન પણ સહન કરવું પડી શકે છે. આ ઉપરાંત તમારે તમારી જરૂરિયાતો માટે ઉધાર પણ લેવું પડી શકે છે અને તમારા ખર્ચ માટે દેવાની સ્થિતિમાં પડી શકો છો. જો તમે વેપાર કરો છો તો તમને ઓછો નફો મળવાની સંભાવના છે. આ ઉપરાંત તમારે તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી સખત સ્પર્ધાને કારણે નુકસાન પણ સહન કરવું પડી શકે છે. વેપારને લગતી તમારી વ્યૂહરચના યોગ્ય સાબિત નહીં થાય, જેના કારણે તમારે વેપારમાં નુકસાન સહન કરવું પડી શકે છે. આ મહિને ધંધાની દૃષ્ટિએ મોટું નુકસાન થવાની સંભાવના છે.
મિત્રો અને પરિવાર. ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ આ મહિને તમારા પારિવારિક જીવનમાં ખુશીઓનો અભાવ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો સારા રહેશે નહીં, કારણ કે ચંદ્ર રાશિના સંદર્ભમાં ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં સ્થિત હશે. આ કારણે પરિવારમાં ખુશીઓ થોડી ઓછી થવા જઈ રહી છે. આ પછી શુક્ર ચંદ્ર રાશિના સંબંધમાં સાતમા અને બારમા ઘરના સ્વામી તરીકે બે ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી તમારા ત્રીજા ભાવમાં અને પછી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી તમારા ચોથા ભાવમાં સ્થિત રહેશે. સાત જાન્યુઆરી બે હજાર પચીસ બે જી ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઠ્યાવીસ મીટર વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ દરમિયાન તમારા પરિવારમાં ખુશીનો અભાવ રહેશે. તમે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત જાન્યુઆરી બે હજાર પચીસના સમયગાળા દરમિયાન તમારા પરિવારમાં સંવાદિતા જોઈ શકો છો. આગળની રાશિ છે ચંદ્ર રાશિ મકર માસિક રાશિફળ વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ. સ્વાસ્થ્ય સંબંધી વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ આ મહિને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, કારણ કે ગુરુ પાંચમા ભાવમાં રહેશે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. શક્ય છે કે તમે સારી ઉર્જા અને ઉત્સાહ જોઈ શકો. આ સિવાય તમારી માનસિકતા વધુ સકારાત્મક રહેશે, જેની અસર તમારા એકંદર સ્વાસ્થ્ય પર જોવા મળશે. કરિયર ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ આ મહિને કરિયર સંબંધિત ગ્રહ શનિ તમારા બીજા ઘરમાં રહેશે, જેના કારણે તમને મધ્યમ પરિણામ મળશે. બીજા ભાવમાં શનિની હાજરીને કારણે તમારે નોકરીના દબાણ અને કામ પર પડકારોનો સામનો કરવો પડી શકે છે. સખત મહેનત કરવા છતાં તમારી નોકરીમાં તમારી ઓળખાણનો અભાવ હોઈ શકે છે. આ ઉપરાંત આ મહિને તમારી નોકરીના સંબંધમાં ક્યારેક તમારી ધીરજની કસોટી થઈ શકે છે અને આ તમારા માટે ચિંતાનું કારણ બની જશે. જો તમે વ્યાપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તો આ મહિને તમને ઉચ્ચ સ્તરનો નફો મળી શકશે નહીં. તમારે માત્ર મધ્યમ નફા સાથે જ મેનેજ કરવું પડશે, જે તમારી ચિંતામાં વધારો કરશે. તમને ભાગીદારીમાં જવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. આ મહિને મલ્ટીલેવલ બિઝનેસ કરવાનું પણ ટાળો. તમારે વ્યવસાયમાં ક્યારેક નફો નહીં નુકસાનની સ્થિતિનો સામનો કરવો પડી શકે છે.
પ્રેમ, લગ્ન, વ્યક્તિગત સંબંધો ડિસેમ્બર માસિક જન્માક્ષર બે હજાર ચોવીસ મુજબ તમને આ મહિને પ્રેમ અને લગ્ન જીવનની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો મળી શકે છે, કારણ કે ચંદ્ર રાશિના સંબંધમાં ગુરુ પાંચમા ભાવમાં સ્થિત હશે. આ તમારા પ્રિયજન સાથે પ્રેમમાં આકર્ષણ વધારશે. તમારું પ્રેમ જીવન આનંદમય બની જશે અને તમે તમારા જીવનસાથી સાથે ખુશીની પળો પસાર કરી શકશો. જો તમે તમારા જીવનસાથી સાથે લગ્ન કરવા માંગો છો, તો તમને આ મહિને તેમાં સફળતા મળી શકે છે. આ રાશિના જે લોકો પહેલાથી પરિણીત છે તેઓને આ મહિને તેમના જીવનસાથી સાથે વધુ ખુશી મળશે અને તમે તેમની સાથે સારો સમય પસાર કરશો. અમારી સલાહ છે કે સલાહ દરરોજ એકસો આઠ વાર ઓમ મંડાય નમઃ મંત્રનો જાપ કરો. દરરોજ એકવીસ વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. જો શક્ય હોય તો શનિવારે અપંગ લોકોને દહીં ભાત ખવડાવો. આ મહિનામાં મુખ્ય ગ્રહોની સ્થિતિ વિશે વાત કરીએ તો રાહુની સ્થિતિ અનુકૂળ છે અને ગુરુ પાંચમા ભાવમાં સ્થિત છે. પ્રથમ અને બીજા ઘરના સ્વામી તરીકે શનિ બીજા ઘરમાં સ્થિત છે, જેને સાધારણ અનુકૂળ કહી શકાય. કેતુ નવમા ભાવમાં છે, જે પ્રતિકૂળ સંકેતો આપી રહ્યો છે. સંબંધો અને ઉર્જા માટે જવાબદાર ગ્રહ મંગળ આ મહિને ચોથા અને અગિયારમા ભાવનો સ્વામી હોવાથી પૂર્વવર્તી ગતિમાં રહેશે, જેના કારણે તમારે તમારા અંગત જીવનમાં અને આર્થિક પ્રગતિમાં ઉતારચઢાવનો સામનો કરવો પડશે. જીવનશૈલી અને પરિવારમાં ઘણા ફેરફારો જોવા મળશે. આ સિવાય તમારા જીવનમાં વિકાસ મધ્યમ ગતિએ થઈ શકે છે. આ મહિના દરમિયાન કરિયર સંબંધિત ગ્રહ શનિ તમારા માટે પ્રતિકૂળ રહેશે, જેના કારણે તમારા પર કામનું દબાણ વધવાની સંભાવના છે. શનિની સ્થિતિ સૂચવે છે કે આ મહિને તમારી કારકિર્દી અંગે તમારી ધીરજ અને બુદ્ધિની કસોટી થશે. તમારે તમારા ઉપરી અધિકારીઓ સાથેના તમારા સંબંધો વિશે સાવચેત રહેવાની જરૂર પડશે. કેતુની સ્થિતિ નવમા ઘરમાં રહેશે, જેના કારણે તમારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. એકંદરે ડિસેમ્બર બે હજાર ચોવીસનો આ મહિનો તમારા માટે સારો રહેવાનો છે. જો તમે કોઈ મોટો નિર્ણય લેવા ઈચ્છો છો તો આ મહિનો તેના માટે અનુકૂળ રહેશે. જો કે તમારે આવી વસ્તુઓ ટાળવાની જરૂર પડશે. ડિસેમ્બરનો આ મહિનો તમારા જીવન માટે કેવો રહેશે અને કુટુંબ, કારકિર્દી, સ્વાસ્થ્ય, પ્રેમ વગેરે ક્ષેત્રોમાં તમને કેવું પરિણામ મળશે તે જાણવા માટે તમારી જન્માક્ષર વિગતવાર વાંચો. ફાઇનાન્સ વિશે ડિસેમ્બર મહિનાની રાશિફળ બે હજાર ચોવીસ મુજબ આ મહિને તમે તમારા જીવનમાં પૈસાનો સરળ પ્રવાહ જોશો, કારણ કે ગુરુ પાંચમા ભાવમાં છે.
આનાથી તમને નાણાકીય લાભમાં વધારો થવાની સંભાવનાઓ મળશે અને તમે બચત કરવામાં પણ સફળ થશો. એકંદરે આ મહિને તમે વધુ પૈસા એકત્રિત કરવા માટે તમારી જાતને સમાયોજિત કરવા માટે મજબૂત સ્થિતિમાં હશો. આ સિવાય જો તમે વ્યવસાયના ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમને લાભ મળશે. તમે તમારા સ્પર્ધકો સાથે સ્પર્ધા કરવા અને તમારી જાતને તમારા સ્પર્ધકોથી આગળ રાખવાની સ્થિતિમાં પણ હશો. મિત્રો અને પરિવાર, ડિસેમ્બર મહિનાની રાશિ ભવિષ્ય બે હજાર ચોવીસ મુજબ આ મહિને તમારા પરિવારમાં ખુશીની સંભાવના છે અને પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો સારા રહેશે, કારણ કે આ મહિને ચંદ્ર રાશિના સંબંધમાં ગુરુ તમારા પાંચમા ભાવમાં સ્થિત થવાનો છે. તેનાથી પરિવારમાં ખુશીઓ આવવાની સંભાવના છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે સુખ, સૌભાગ્ય અને સંતોષનો આનંદ માણશો. તો મિત્રો, આ હતી ત્રણ રાશિઓનું માસિક રાશિફળ. તમને આ માહિતી કેવી લાગી? સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.